હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે અમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગ્યા છે 3 અને અમે અત્યારે જો થઈને આવી ગયા છીએ બહાર. અને આજે અમારા ખેતરમાં આવી ગયું છે ટ્રેક્ટર રાખવા માટે. જો હો, જો પેલા આવડા પાડા ફોડે છે ને પછી આંકવાની છે રાતી. હો છે ને આજે ભાઈ એમાં ને એમાં છે, એટલે મને કહે કે અમે છે ને આજે ઢોરને હાસવો લે, એટલે આજે અમારે હાસવાના છે ઢોરને. તો હજી આજે મારા જો તો પાડીને ને બદુડીને પાણી ખાવાનું. હાલ આપણે પેલા ફટાફટ એને પાણી ખાઈ દેવી. હાલો હવે ટ્રેક્ટર એનું કામ કરે અને આપણે આપણું કામ કરી નાખીએ. ચાલો ફટાફટ આપણે પેલા પાડીને ને બદુડીને છે ને પાણી ખાઈ દેવી. હાલો પેલા આપણે અહીંયાથી પાણી ભરી લેવી. વાળાઈ દે. આજે પવન છે ને તો અમારે ભૂરી જો સામું જોવે. એ ભૂરી, પાણી પીવું? હે ભૂરી, એ ભૂરી જોવે જોઈ. અમારી ભૂરી છે ને હવે અમને માથું ઉલાડશે, જોઈજો. લે લે લે, પણ પાણી આપું તને. પાણી પાણી પણ, અરે પણ એમાં મોઢું ક્યાં ના થાય? અહીંયા પી. આમાં થોડું મોઢું નાખી ગયું લે અંદર. ભૂરી ભૂરીને હવે તને આજ મજા આવી ગઈ. આમ જોતા ખરી આજે આ રીતે આજે મને માથું ઉલાળો હોય, બાકી કાયમ ઉલાળો આવે માથું. તો હવે અમારી બટુડીને આપ્યું છે પાણી અને ભૂરી અમારી કોમ પાણી પી ગઈ. બોલો આ ભૂરી હવે એમાં ખાઈ નથી, હવે રેવા દે શીબલી માતા. એ ગંગા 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 ગંગા. પછી આપણે ખાઈને આપણે પાણી તો ખાવાનું છે નહીં, એ તો પછી ભાઈ અહીંથી ફેરવશે ને એટલે એના પાણી ખાઈ દે ભાઈ. બાકી આપડી ભાઈ તો સામે હાલતી છે જ નહીં, તમને બધાને ખબર જ હશે. હું અહીંથી હાલું એટલે મને સીધું માથું ઉલાડે ઈ તો. એવું હાલે અલે પીલા પીલા ઓ હે ઓ હે તો ખાઈ ભૂગું જ છે ખાલી હું કામે માગે માથું ઉલાડે જો ને પાછી. હાલો હવે એ બે પાણી હોય તો ખીલ છે. હવે આપણે આવડે ખગાર મેકી જઈએ. એ માથું ઉલાડ.
તો જો આ ખેતરમાં ફાળા ફોડાઈ ગયા છે, હવે ઓલા ખેતરમાં ફાળા ફોડે છે, પછી છે એના ખેતરમાં હાથી આંકવાના છે, પછી આપણે હેઠળના ખેતરમાં હતા નાખવાની છે, ફાળા ફોડવાના છે, એટલે હાથી આંકવાની છે. હાલો આપણે જઈએ મમ્મી પાસે.
હાલો બસ કાઠો.
હો જો મમ્મી ફેરા ખેલો.
ઘઉં નાખી દઉં ઓય વાઈ ગઈ એટલે.
એટલે અહીંયા આંકવાનું છે ને આપણે તો મશીન.
હા.
આજે આવવાનું છે અમારું ઘઉંનું મશીન આવવાનું છે, હમા ખરા ઘઉં. અને અમારા ઘઉં હતા નભાઈ ત્યાં છે, ખાલી આવશે ને મમ્મી તો સોરવા. શું છે તારે સમજુ? હવે એવું ખાઈ આવવાનું છે મશીન.
ફોન આવ્યો.
આવ્યો તો ફોન.
આવ્યો.
આજે અમારું મશીન આવવાનું છે ભેગું, અત્યારે હારવાર ટ્રેક્ટર આલે છે મમ્મી, કાં બધું ભેગું થયું નહીં? એ કેવું એમ મમ્મી, એ તો મેં કોઈ દી એવું જોયું છે ને ઘઉં મશીન કેવું હોય.
આવે તો એ જઈ જાય.
આજે આપણે જોઈએ કે કેવું છે ને મશીન. અમે તો આજે જોયું હે નહીં કે મશીન કેવું છે એ. આજે આપણે જોવાનું છે કે એવું છે મશીન. હવે છે ને અમારા ભાઈ છે ને સવારે મારી પાસે ને મમ્મી પાસે ગયો એટલા બધા ભાસકા ભરાવડાવવા. અને અત્યારે હવે કંઈક હવે આના ખાસા અંદર ઠલવી નાખો. હવે હમણાં ઘઉંનું કરવા આવવાના છે ને અહીંયા, તો ફાકી અમારે પેલા છે ને આને અમારે બીજે ભાસકા ભરી જવાના હતા હમણાં ભરાવા. આ ભાઈ અત્યારે આવવાના હતા એને અને અત્યારે ફોન આવ્યો, હવે હું આવું છું એમ. તો છે ને હવે આપડા બધા ભરેલા છે ને અંદર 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 પાછા ઠલવવાના છે. તો જો હવે આપણાથી ફાયા ફાણ હવા એટલી મહેનત કરાવી અને હવે આપણા પાછા ઠલવવાના. જો આમ ના લાવે અમારે હવે નાખો અહીંયા તો ઉડે જાય પણ ખાડીમાં. સવારમાં એટલી બધી મહેનત કરાવી. હાલો હવે નાખો હાલો.
કેવું નહીં.
હે ઉપર છે પછી ભલે રેવા દો, ભલે હવે ઉપર ઉપર એમાં નાખે મશીનમાં, આપણે તો ખાલી જોવાનું છે ઉભા ઉભા, ભલે ઠેલમાં રાખે. હાલો પાછો હવે આનો ઉઘાડો નાખું કે બંધ કરી દઉં? હાલો તો ખાકી દઉં. આમાંય પાછી મહેનત કરાવી. આ ખોલ્યું ને હવે એ પાછું ટાંકી દઉં. બરાબર મારા ભાઈ નું તો આવું હોય તો. ભાઈ હવે આપણે ક્યારે આવવાનું છે મશીન? હે રિક્ષા વાળા ભાઈ ક્યાં છે લેવા? તો હમણાં જ આવશે ને આગળ? તો હા મેં ટ્રેક્ટર આલે છે અને અત્યારે આગળ જ આવે છે. હેલો ભાઈ, તો ભાઈ અમારું ફોન નું મશીન હતું ને આવી ગયું છે. જો હવે મશીન હવે ચાલુ હતું ને થઈ ગયું. હાલો હવે ફટાફટ હવે ભાઈની થોડીક હેલ્પ કરાવી એટલે.
આમ નાખવાનું હોય, અવાજ નહીં આવે. તો મારું હવે ચાલુ થઈ ગયું. હાલો ફટાફટ નાખવા મળી.
કોણથી લઈ
જો અહીંયાથી ને મારે ચોખા ઘઉં આવતા હતા, અહીંયાથી ઝીણી કણકી આવતી અને અહીંયા છે જવા આવતા હતા ભાણા ને એવું,
હવે નાખી દો ને. કટકી લાગે.
આકરા ને એવું આવતું હતા.
એટલે વારમાં મારો જ કઈ વજન ગયો, હવે તો જમણું વજન થઈ. તો જો અમે એટલા ઘઉં ફાડ્યા ને એમાંથી ને એટલી બે સોયા નીકળી તો આ બે હા જાવું પડે, નકર એક તો ઉપરથી નીકળી ગયો. તો ફાઇનલી આજે અમારું ઘઉંનું નવનું વતન થઈ ગયું, એટલે હવે તમે ન્યાય થયા. મમ્મી હવે ખાઈ કામ છે, અંદર જાઓ હટાવો હા લાગુ યાર. તો એમાં થોડુંક કામ છે, અમારા જોગું થોડુંક કામ છે હજી તો. બસ તો હું લોયા ઉપાડ્યું પણ મને હાથ મમ્મી ખાવા મળી હાથ.
માંડવી નું કરવા આવી છે, શું કરવું?
તે પણ લોહી આવડું ઓલું હોય ને, આવડું ભારે હોય ને, એટલે આમ આમ પાછું ઉપાડવું ને આમ ઓલું નાખવું એટલે
હું તો થોડા થોડી માંડવી નું ભરાય, ધૂળ નું ભરાય.
માંડવી તો થવા દે હજી એક વર્ષની વાર છે.
એ તો હવે વાઈ વળવાની ક્યાં હમણાં વાઈ ગયો હવે.
હા, મેં શીખી લેવું. તો ફાઇનલ હવે આ ખેતરમાં અમારે તાતી હોતા હવે જ થઈ છે. હવે આમાં આંકવાના છે અને એના પછી હેઠેના ખેતરમાં આંકવાના છે તાતી. હવે મારે અહીં છે એટલા જપાઈ ગયા આમ. એ હોતા અમે હારવાર કામ પૂરું, આ હોતા હાર પૂરું, એટલે હવે અમે હાવ ન હોય. મશીને ફેરવી નાખ્યું, મશીને વહી બહાર આવે. હવે તો આપણે ખાવા ખવડા.
તમને દાણા થઈ ગયા, બેરલ પર લઈ કાઢી.
હવે હું એક મહિનો હવે સુરત આટો મારતા એક મહિનો.
મહિનો દી
તો
તારા
હું સુરત થી ઉતારી નો હા નહીં નથી જાવ બાબા, મહિનો થી રોકાવા.
એકલી અમારા વગર.
અહીંયા અમારા મમ્મીને નો હોરવે એકલા. હું સુરત વઈ જાઉં છે ને મમ્મી, એને નો હોરવે મમ્મીને.
હું અમે કામ તું અમને કરીને ગયા.
વાહ, તો આટલા થઈ આટલું બધું કામ કોણ કરે છે?
તો કેટલા છે અંદર?
હે, હવે તો હાસીને જાઉં મારા મહિનો દી.
કેટલા થઈ ગયા?
હા ભાઈ કે હું આટલો કે તું અમને ક્યાં કઈ કામ કરીને દેશો લે. એને એમ કે હું તો હાવ આટા જ મારતી હશું. જો તો અમારા ભાઈના તો આવા જ હોય. આજે અમારે આવી ગયા છે મહેમાન, આવી ગયા છે બે ઝીનકા ઝીનકા. હવે એ મારા સબસ્ક્રાઈબર છે, એકને તો તમે હંધા ઓળખતા જ હશો. એક અમારી ઘરે નવું મહેમાન આવી ગયું છે. હાલ હમણાં હું તમને બધાને બતાવીશ અમારું મહેમાન ને અમારું સબસ્ક્રાઈબર. તો જો આજે અમારે આવી ગયા છે મારા સબસ્ક્રાઈબર, હાવ ઝીનકા કહેવાય છે. આ છે અમારો સાવન, આને તો હંધાય ઓળખતા જ હશો, અમારા કોમેડી મેન. નહીં એ પાછો હમણાં કેમ આવતો નથી?
હમ. પરીક્ષા આવે ને એટલે.
પરીક્ષા આવે છે, આવું દેતા
તું બહુ વાર છે ને પરીક્ષા.
આ બે પણ ફ્રેન્ડ છે હો. ત્યાંનું નામ શું છે?
કેવલ.
સુસત એવલ.
આ કેટલું કીધું? બધા છઠ્ઠું.
કેટલામું ભણે? છઠ્ઠું ભણે.
બે.
એટલે જ આજ બે ભેગા આવ્યા, બે હરખા છો એટલે ને.
આ ગામમાં કે આવું નતું કાલ તો
તમે હેમાં આવ્યા બે?
રિક્ષામાં.
બહુ ડાયા એટલે. હમણાં આને ખબર હા અમને સુનું લાગે સાવન, હમણાં નથી આવતો નથી હે ને મમ્મી? હમણાં સાવન ખબર સુનું છે હાવ.
તો ભણતો ઉઠી જાત થાય હવે તમારો વાત.
વાહ, અરે અમારા સબસ્ક્રાઈબર અમને હજુ એમ થાય કે સાવન કેમ આવતો નથી એમ.
હું કહી દઉં પરીક્ષા હાલે એટલે નથી આવતું.
પરીક્ષા આવે એટલે. હવે હા, હું નથી જતો, એટલું જોઈને જ બોલે. હવે એ હવે એવડે કુતિયાણા ભણવા જાય ને એટલે કા અહીંયા અહીંયા હતું તારે આમ હામું જઈને બોલતો. હવે તો કુતિયાણા ભાઈ હમણાં હારા ફહાઈ ગયા હે. હા, હું નથી જતો. ઓ જો આજે આરુને કમાડવા આવી ગયા છે હે ને, આવ્યા ને આરુને આરુ રમાડવા માટે. તો આજે અમારે ટ્રેક્ટર વતન આલી ગયું અને ઘઉં વતન હમક થઈ ગયા. તો હાલો આજ માટે એટલું જ. તો મળીએ પાછા નવા વ્લોગમાં. આ સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.